નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાયથાગોરસ થિયરમ કેવી રીતે બેઝિકલી પ્રૂવ કરી શકીએ, કારણ કે પાયથાગોરસ પ્રમેય મેથેમેટિક્સની અંદર એવરગ્રીન ટોપિક છે. તો પાયથાગોરસ પ્રમેયની અંદર તમે ભણો છો કે પાયથાગોરસ પ્રમેય આવી રીતે તમે હોય છે કે કાટકોણ ત્રિકોણની અંદર આવી રીતે આપણે એક એક ખૂણો છે, એક એંગલ એ 90 ડિગ્રીનો હોય છે. એ કાટકોણ ત્રિકોણમાં જે મોટી બાજુ હોય છે એને શું કહેવામાં આવે છે? કર્ણ કહેવામાં આવે છે. કર્ણ એટલે કે હાઇપોટેનિયસ. અને જે નીચેની બાજુ હોય છે એને આપણે શું કહીએ છીએ? પાયો. પાયો એટલે કે બેઝ. અને જે ઊભો જે શિરોલંબ તમને જે લાઈન દેખાય છે એને આપણે શું કહીએ છીએ? વેધ કહેવામાં આવે છે. વેધ એટલે કે ઊંચાઈ. તો પાયથાગોરસ પ્રમેયની અંદર તમે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ ક્યાં કરી શકો? કે જે ઓનલી ફોર કાટકોણ ત્રિકોણ હોય, કે જે ત્રિકોણની અંદર એક ખૂણો 90 ડિગ્રીનો હોય, એવા ત્રિકોણની અંદર તમે પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરી શકો છો. તો પાયથાગોરસ પ્રમેય છે એ તમને કહેવા શું માગે છે? તમે ધોરણ 9 અને 10ની અંદર તમે ભણો છો, તો પાયથાગોરસ પ્રમેય એમાં એવું કહેવા માગે છે કે કર્ણનો વર્ગ છે, કર્ણ એટલે કે જે આ મોટી બાજુ છે એનો સ્ક્વેર, કર્ણનો વર્ગ એ બાકીની અન્ય બે બાજુઓ છે, એટલે બાકીની અન્ય બે બાજુઓ એટલે કે આ પાયો અને આ વેધ. અને આ ત્રિકોણનું તમે નામ પણ આપી શકો છો, ત્રિકોણ એ બી અને સી ત્રિકોણ છે, બરોબર છે? એ બી અને સી ત્રિકોણ, ત્રિકોણ એબીસી. હવે આ ત્રિકોણ એબીસીની અંદર કર્ણનો વર્ગ જે છે એ કર્ણનો વર્ગ હંમેશા બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય. એટલે બાકીની બે બાજુ એટલે કે એક પાયાનો સ્ક્વેર પ્લસ એક વેધનો સ્ક્વેર, બરોબર છે? એક પાયાનો સ્ક્વેર અને એક વેધનો સ્ક્વેર, આ બંનેના વર્ગોના સરવાળા જેટલો હોય છે. હવે તમે આ કર્ણ છે, કર્ણ તો એ આ એસી બાજુ છે, તો કર્ણની જગ્યાએ તમે એસીનો સ્ક્વેર પણ લખી શકો. એસી સ્ક્વેર બરાબર પાયો જે છે, પાયો બરાબર, કે જેના ઉપર ત્રિકોણ જે છે એ ઊભો છે, એ પાયો એટલે આપણો બીસી છે, તો તમે અહીંયા બીસીનો સ્ક્વેર પણ લખી શકો છો, પ્લસ વેધ, વેધ એટલે કે ત્રિકોણની ઊંચાઈ, હાઇટ, તો એ હાઇટ આપણે એબી પણ લખી શકીએ છીએ, એબી સ્ક્વેર. તો હવે બાળકો, તમે આ જે ધોરણ 9 અને 10માં ભણો છો પાયથાગોરસનો પ્રમેય આ રીતે, તો એ બેઝિકલી પ્રૂવ કેવી રીતે થાય છે, એની સાબિતી શું છે, ખરેખર આ પ્રમેય આવ્યો છે ક્યાંથી, તો એના વિશે હું તમને વાત કરી દઉં કે અહીંયા આપણી પાસે એક સરસ મજાનું એક સર્કલ હું ડ્રો કરું છું, અરે સોરી, સર્કલ શું, એક સ્ક્વેર હું ડ્રો કરું છું. એ સ્ક્વેરની અંદર, એ સ્ક્વેર જે છે એની અંદર આપણી પાસે એક આવી રીતે સ્ક્વેર છે, આ સ્ક્વેર, ઓકે, તમે અહીં જોઈ શકો છો. તમે અહીંયા ધ્યાન આપજો, આપણે પાયથાગોરસ પ્રમેય છે એની એક્સપ્લેનેશન, એટલે કે એની સાબિતી, એનું ડેરિવેટિવ કેવી રીતે આપણે મળે છે એ જોવાનું છે. અને આની અંદર હું એક સરસ મજાની ત્રિકોણ હું ડ્રો કરું છું, આવી રીતે ચાર ભાગમાં વિભાજિત કરી દઉં છું. એક મિનિટ, હું અહીં આપણે બ્લેક, ઓકે. આવી રીતે હું આજે જે છે એની અંદર હું આવી રીતે હું આને એક ત્રિકોણ હું ડ્રો કરું છું. અહીંથી આટલો ભાગ આવી રીતે જે છે, ત્યાર પછી અહીંથી આ ભાગ પણ જે છે એક ત્રિકોણ છે, બરાબર? અને અહીંથી એક આ કાટકોણ ત્રિકોણ છે, ત્યાર પછી અહીંથી એક કાટકોણ ત્રિકોણ આ છે. હવે બાળકો, તમે અહીંયા જોઈ શકો છો, મેં એક ચોરસની અંદર મેં ત્રિકોણ જે છે કાટકોણ ત્રિકોણ, કાટકોણ એટલા માટે કે આ ત્રિકોણ 1, આ ત્રિકોણ 2, આ ત્રિકોણ 3 અને આ ત્રિકોણ 4 છે, બરાબર? ચાર ત્રિકોણ તમને દેખાય છે અને અંદરની બાજુએ જે આ ભાગ છે, અહીંથી આટલો ભાગ એ કેવો છે? ચોરસ છે, એટલે કે સ્ક્વેર છે. હવે આ ત્રિકોણ ચારે ચાર ત્રિકોણ છે એ કેવા છે? કાટકોણ ત્રિકોણ છે, કારણ કે એની અંદર એક ખૂણો કેટલા ડિગ્રીનો છે? 90 ડિગ્રીનો ખૂણો આપેલો છે. એટલે આ કેવા ત્રિકોણો છે? 90 ડિગ્રીના ખૂણે કાટકોણ ત્રિકોણો છે. અને આ ચોરસ અંદર આવેલું જે ચોરસ છે, એ ચોરસ છે, એ ચોરસની બાજુનું માપ હું કહી દઉં એ બાજુ છે. અને ચોરસની બધી બાજુ કેવી હોય? સરખી હોય છે. એટલે આ એક બાજુનું માપ એ કહી દઉં તો આને પણ એ કહી દઉં, આને પણ એ કહી દઉં અને આને પણ એ કહી દઉં, કારણ કે ચોરસની બધી બાજુનું માપ સરખા હોય છે. હવે બાળકો, અહીંયા આપણી પાસે એક કાટકોણ ત્રિકોણ આ છે, અહીંથી એટલું, બરાબર? હવે એ કાટકોણ ત્રિકોણની અંદર આ કર્ણ છે, મેં તમને બતાવ્યું કે સૌથી મોટી બાજુ કેવી હોય? કર્ણ કહેવામાં આવે છે, બરાબર? અને આ જે છે એ એની ઊંચાઈ છે અને નીચે એનો છે પાયો છે, બરાબર? તો હવે આને પણ હું નામ આપી દઉં છું કે અહીંયા આપણે અંદરની બાજુનો જે ત્રિકોણ છે એનું નામ આપણે ચેન્જ કરી દઈએ. તો એનું નામ ચેન્જ કરીએ તો એમાં આ જે એ નામ આપ્યું છે એ એ નહીં, આપણે એનું નામ સી આપી દઈએ, સી, બરાબર છે? બેઝિકલી આપણે એનું નામ આપી દઈએ સી. આ સી બાજુ છે, ચોરસ જે છે એની બાજુનું નામ આપણે સી આપી દઈએ, સી, ઓકે? જે એબીસીડીનો કોઈ પણ આલ્ફાબેટનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આ જે ત્રિકોણ છે, આ ત્રિકોણ એનું આ જે નીચેનો પાયો છે એનું નામ આપણે આપી દઈએ એ, બરાબર? આ જે પાયાનું માપ છે એનું નામ આપણે આપી દઈએ એ અને આ જે ઊંચાઈ છે એને આપણે કહી દઈએ બી. એવી રીતે ચારે ચાર ત્રિકોણમાં આ એક ત્રિકોણ, આ બે ત્રિકોણ, આ ત્રણ અને આ ચાર, ચારે ચારની અંદર આપણે નામ આપી દઈએ. આનું નામ એ છે તો આનું નામ બી આપી દીધું, એટલે કે પાયો અને વેધ, અને આ જે છે એ કર્ણ છે, બરાબર? એવી રીતે ચારે ચાર ત્રિકોણમાં નામ આપી દઈએ. આનું નામ પણ આપણે આપી દઈએ બી અને આ જે છે એ એ છે. એવી રીતે આ ત્રિકોણ જે છે આખો ઉપરની સાઈડનો, એનું નામ પણ આપણે આપી દઈએ બી અને એ. આનું નામ પણ આપણે આપી દઈએ બી અને એ. તો બધી બાજુના માપ આપણે આપી દીધા. હવે આના ઉપરથી પાયથાગોરસ પ્રમેય જે છે એ પાયથાગોરસ પ્રમેયનું જે ડેરિવેટિવ એટલે કે એને પ્રૂવ કેવી રીતે કરી શકાય, તો એની અંદર હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આખે આખું જે સ્ક્વેર છે એનું નામ આપી દઉં એ બી, સી અને ડી. ABCD આખે આખું સ્ક્વેર આપેલું છે, એટલે ચોરસ છે, બરાબર છે? તો ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ બરાબર, હંમેશા યાદ રાખજો, ચોરસ એટલે આખે આખું જે સ્ક્વેર છે એ, બી, સી અને ડી, એ આખે આખા ચોરસનું ક્ષેત્રફળ બરાબર થાય છે. આપણી પાસે ત્રિકોણ કેટલા છે? 1, 2, 3 અને 4. ચાર કાટકોણ ત્રિકોણ છે. તો હું એ લખું છું 4 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ, 4 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે વિદ્યાર્થી મિત્રો એરિયા થાય, બરાબર છે? ત્રિકોણ દ્વારા રોકાયેલી જગ્યા, બરાબર? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર 4 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ પ્લસ હજી એની અંદર આ સ્ક્વેર છે, એટલે કે ચોરસ આપેલું છે, બરાબર? તો એ ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ. ઓકે બાળકો, હવે તમને ખબર છે કે આ જે ABCD આખે આખો જે મોટો ચોરસ આપેલો છે, એ મોટા ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? તો ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 4 ગુણ્યા 4 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એક દૂત્યાંશ, એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. ઓકે, પાયો ગુણ્યા વેધ પ્લસ ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈનો સ્ક્વેર, લંબાઈનો સ્ક્વેર, લંબાઈ સ્ક્વેર, લંબાઈનો વર્ગ. ઓકે, અહીંયા પણ તમે લંબાઈ ગુણ્યા લંબાઈની જગ્યાએ લંબાઈનો સ્ક્વેર લખી શકો છો. તો ચોરસનું ક્ષેત્રફળ જે છે, આખે આખો મોટો ચોરસ, હવે એમાં અહીંથી આખી જે આ બાજુ છે, બરાબર, આ બાજુ એ એ પ્લસ બી છે આખે આખી બાજુ, અને આ જે બાજુ જે છે ચોરસની એ પણ કેવી છે? એ પ્લસ બી. અને આ બાજુ જે છે એ પણ કેવી છે? એ પ્લસ બી, કારણ કે આપણે આખે આખી બાજુ લેવાની છે, કારણ કે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે બાજુ ગુણ્યા બાજુ. તો આપણે અહીંયા હું આવી રીતે લખી શકું કે એ પ્લસ બી ગુણ્યા એ પ્લસ બી. આવું મેં શા માટે લખ્યું? કારણ કે આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે બાજુનો વર્ગ, બરાબર છે? બાજુનો વર્ગ એટલે આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ લીધું, પરંતુ આપણી પાસે અહીંયા આ ત્રિકોણનું ક્ષેત્રફળનું જે માપ છે એ બી છે અને આ એ છે, તો આપણે એને બંનેને કમ્બાઈન કરીએ તો એ પ્લસ બી થાય, એટલે એક આખી આ બાજુ થાય અને એ પ્લસ બી એટલે એક આખી આ બાજુ થાય, બરાબર? તો એવી રીતે મેં એ પ્લસ બી ગુણ્યા એ પ્લસ બી લખ્યું છે, બરાબર 4 ગુણ્યા એક દૂત્યાંશ, એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો આપણી પાસે જો આ કાટકોણ ત્રિકોણ છે, ચાર કાટકોણ ત્રિકોણમાં આ કાટકોણ ત્રિકોણ, એમાં પાયો કયો છે? તો પાયો એટલે આ જે માની લો કે આ કર્ણ છે, આ પાયો કહેવાય નીચેનો, બરાબર છે, કે જેને ઉપર ત્રિકોણ ઊભો છે, તો પાયો એ છે ગુણ્યા વેધ એટલે કે ઊંચાઈ કેટલી છે? બી, બરાબર. આવા આપણે ચાર ત્રિકોણના લીધા છે એટલા માટે ચાર લીધું છે. તો એક દૂત્યાંશ એ ગુણ્યા બી પ્લસ લંબાઈનો વર્ગ. લંબાઈનો વર્ગ એટલે આપણે આ જે અંદર જે તમને ચોરસ દેખાય છે એની બધી બાજુના માપ કેવા છે? સરખા છે. સી ગુણ્યા સી ગુણ્યા સી. એટલે અહીંયા ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈનો વર્ગ. તો અહીંયા આપણી પાસે બાજુ જે છે એ સી સ્ક્વેર થશે, આવી રીતે સી સ્ક્વેર. ઓકે, તો અહીંયા આપણી પાસે હવે આજે જે એ પ્લસ બી ગુણ્યા એ પ્લસ બી છે એને તમે આ રીતે લખી શકો, એ પ્લસ બીનો હોલ સ્ક્વેર બરાબર ટુ ટુ જા ફોર, ટુ ટુ જા ફોર, એટલે અહીંયા ટુ ગુણ્યા એ ગુણ્યા બી છે તો એની જગ્યાએ ટુ એ બી લખી શકાય. ટુ ગુણ્યા એ ગુણ્યા બી એટલે two A B plus C square આવી રીતે લખી શકાય, એઝ it is આવશે, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો, તમે એક ધોરણ 8ની અંદર, સ્ટાન્ડર્ડ 8ની અંદર નિત્યસમ એટલે કે આઈડેન્ટિટી ભણ્યા હતા કે એ પ્લસ બી સ્ક્વેર હોય તો એને તમે આવી રીતે લખી શકો છો, A square plus two A B plus B square, એટલે કે પ્રથમ પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પ્રથમ ગુણ્યા અંતિમ વત્તા અંતિમ પદનો વર્ગ. આવો એક નિત્યસમ આવતો તમારે ધોરણ 8ની અંદર, તો એ નિત્યસમ મેં મૂકેલો છે, બરાબર two A B plus C square આવી રીતે છે. હવે બાળકો, અહીંયા તમે આ ટુ એ બી જે છે એ બરાબરની રાઈટ સાઈડ છે, એ રાઈટ સાઈડમાંથી તમે લેફ્ટ સાઈડ લઈ લેશો એટલે શું થઈ જાય? પોઝિટિવમાંથી નેગેટિવ થઈ જાય. તો તમે એને આવી રીતે લખી શકો, A square plus two A B plus B square, આ થઈ જશે minus two A B plus C square. Okay, તો આટલી વસ્તુ તમને સમજાઈ ગઈ. હવે અહીંયા પ્લસ ટુ એ બી, અહીંયા માઇનસ ટુ એ બી જે છે એને પ્લસ માઇનસ કેન્સલ થઈ જાય, two A B two A B, તો આપણી પાસે શું બાકીનું વધ્યું? તો આ જે છે એ આપણી પાસે એટલું વધ્યું કે A square plus B square, A square plus B square બરાબર સી સ્ક્વેર, સી સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, આ જે A square plus B square C square છે એ એક પ્રકારનો પાયથાગોરસ પ્રમેયની સાબિતી જ છે કે બે બાજુના વર્ગનો સરવાળો એ ત્રીજી બાજુ એટલે કે કર્ણના વર્ગના સરવાળા બરાબર થાય. તો એ અહીંયા મેં તમને પ્રૂવ કરી દીધું છે. જે આ આપણી પાસે પાયથાગોરસ જે પ્રમેય છે એ જ પાયથાગોરસનું પ્રમેયનું સાબિતી અહીંયા તમે જોઈ શકો છો.